સુરતમાં સ્કૂલો અને કોલેજો પાસે આવેલી ટીમને સાથે કોલેજો શરૂ થઈ ગઈ છે ત્યારે સુરત પોલીસની એસઓજી પીસીબી અને એફએસએલ તથા સુરત મનપાના ફૂડ વિભાગની ટીમે સાથે મળી સુરતમાં આવેલી સ્કૂલો કોલેજો તથા અન્ય સ્થળે આવેલી ખાણીપીણીની લારીઓ પર તપાસ હાથ ધરી હતી આણે પીણીની લારીના સંચાલકો દ્વારા ભેળસેળયુક્ત યુક્ત પદાર્થોનું તો વેચાણ કરાતું નથી તે તેની તપાસ કરાઈ હતી તો વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે છેડા ન થાય તે માટે પોલીસ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું સુરત મેં સુરત શહેર પોલીસ ઓર એસ એમ સી કે સ્વાસ્થ્ય વિભાગ કે જોઈન્ટ ટીમે બના કર एक जितनी ऐसी लोकेशन हमने आइडेंटिफाई किए हैं जहाँ पे स्कूल कॉलेज में पढ़ने वाले बच्चे खाना पीना करते हैं स्कूल और कॉलेज के बाहर तो ऐसी जगह से आज सैंपल लिए जाएंगे और सैंपल को बाद में लेब में भेजा जाएगा इन खाने पीने की चीज़ों में अगर कोई ऐसे मटेरियल मिलता है जो बच्चों के स्वास्थ्य के लिए उचित नहीं है तो बाद में उन लोगों के ऊपर कानूनी कार्रवाई की जाएगी आज पूरे शहर में एक सौ जितने जगह पर एक साथ टीमें बना करके और सैंपलिंग की कार्रवाई की जा रही है થેન્ક યુ સર હા માનનીય સિંહ ગેહલોત જે સુરત કમિશનર સર છે એમને એક ચિંતા થઈ કે જે વિદ્યાર્થીઓ છે સ્કૂલ શૈક્ષણિક સંસ્થા કોચિંગ સેન્ટરોમાં જે ભણે છે તેઓ જ્યારે ત્યાં આજુબાજુમાં ફૂડ કોર્નર હોય કે લારી હોય ગલ્લા હોય તો એની અંદર જે ખોરાક આરોગતા હોય તો એ આરોગ્ય આરોગ્યપ્રદ છે કે બિન નુકસાનકારક છે એની માટે એક સરપ્રા ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે ચા ઝોન ફોર ફાઇવ અને સિક્સ ચાર ઝોનના ડીસીપી સર અને એસઓજી દ્વારા સમગ્ર ચેકિંગનું આયોજન કરવામાં આવે તેમાં એસએમસીના ફૂડ ઇન્સ્પેક્ટર અને એફએસએલ અધિકારી પણ જોડાય છે તે ટીમો બનાવેલી છે અને સમગ્ર તેરે તેર ટીમો અત્યારે ઝોન ફોર ફાઈવ અને સિક્સના પોલીસ સ્ટેશન વિસ્તારોમાં અત્યારે સઘન ચેકિંગ ચાલુ છે સુરત કયા કયા વિસ્તારો છે સુરત શહેરમાં અત્યારે અઠવા ઉમરા અલથાણ વેસુ પાલ અડાજણ રાંદેર જાગીરપુરા સચિન આમ ફોર ફાઇવ અને સિક્સમાં જેટલા પણ પોલીસ સ્ટેશન છે ત્યાં તમામ જે શૈક્ષણિક સંસ્થાઓ છે ત્યાં આજુબાજુ આ ચેકિંગ ચાલુ છે